વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં હોબાળો. વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં હોબાળો. ભૂખી કાંસને લઈ ભાજપ ધારાસભ્ય કેયુર રોકડિયા અને કોંગ્રેસ કોર્પોરેટરો વચ્ચે હોબાળો. કોંગ્રેસ કોર્પોરેટરોએ ભૂખી કાંસ પર દબાણને લઈ આક્ષેપ કરતા હોબાળો. ધારાસભ્ય અને કોર્પોરેટર કેયુર રોકડિયાનો મોટો આરોપ. વર્ષ 1976માં કોંગ્રેસના શાસનમાં ભૂખી કાંસ પર દબાણોને મંજૂરી આપી. કેયુર રોકડિયાએ સભામાં નકશો બતાવી કોંગ્રેસ પર આરોપો લગાવ્યા. કોંગ્રેસે ભૂખી કાંસ દૂર કરી સાંકડી કરી 20 વર્ષમાં બાંધકામની અઢળક મંજૂરીઓ કોંગ્રેસના શાસનમાં અપાઈ. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
પહેલાં પોતે જ કન્ફેસ કરે છે કે ભાઈ મારે ઓટલા હતા એટલે મેં તોડી દીધા. પહેલી વાત એ છે કે આમની સરકારમાં ઝોન ચેન્જો થયા હતા અને ઝોન ચેન્જ કરવું એટલે સિટીને ડિસ્ટર્બ કરવી વાળી વાત છે. આમની સરકાર એક વખત એવું કહે છે કે નદીના પટ ઉપર 30 મીટર સુધીનું ગ્રીન ઝોન છે, એ ચેન્જ નહીં થઈ શકે, આ બાંધકામ થઈ શકે નહીં. અને એમની જ સરકાર પછી ગ્રીન ઝોન કેન્સલ કરી અને અબક ઓર્ડર બિલ્ડરોને કે અમુક લોકોને એ ઝોન, A2 zone એટલે A1 zone જાહેર કરી દે છે. એ કઈ રીતે જાહેર થાય છે તો બધાને જ ખબર છે, આખી દુનિયાને ખબર છે કે ભાઈ આ ચેન્જ કઈ રીતે થયું. હવે તમે એવું કહો છો કે ભાઈ અમે તો પરમિશન લીધી છે ને અમે આ લીધું છે. દરેક માણસ પોતાને પોતાનું સારું જ દેખાડે, ખરાબ ના દેખાડે. પણ અમે લોકોએ તો કોઈ વાત કરી જ નથી. એમને કીધી કે ભાઈ આનું આ છે ને આનું આ છે. અરે જેનું બી હોય, વડોદરા શહેરનું હિત એમાં છે કે નાગરિકોમાંથી આવાજ ઉઠી છે કે ભાઈ આ ગેરકાયદેસર બાંધકામ તોડો, જેથી વડોદરા શહેરને રાહત મળે. લોકોનો લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હોય, ચારે બાજુ ઝૂંપડપટ્ટીમાં બેઘર થઈ ગયા હોય લોકો, તો લોકોમાંથી અવાજ ઉઠી છે કે ભાઈ જેટલી પણ નદીના પટ ઉપર બાંધકામ ગેરકાયદેસર છે, કાંસો ઉપર છે, એ બધા તોડો, જેથી પાણીનો નિકાલ થાય અને લોકો રાહત અનુભવે. હવે કોઈ અહીંયા સભાની અંદર એ ચર્ચા સાની પાછી કે આને ખોટું કર્યું છે, પેલાએ ખોટું કર્યું છે, આને અરે ઝોન ચેન્જ કરીને બી બાંધકામ કર્યું હોય અને વડોદરા શહેરને નુકસાન કરતું હોય તો તોડો ને ભાઈ, કોણ તમને રોકે છે? સરકાર તમારી છે. 22, 24, 26 વર્ષથી તમે કોર્પોરેશનમાં બેઠા છો અને પાછા અમને દોષી કરો છો. 1976માં ટીપી નાખી, અરે તમને કેટલી ટીપી નાખી હજુ સુધી મંજૂર નથી થઈ, તેમાં ચેન્જ થઈ શકે ભાઈ. તમારી સરકાર છે, જો અહીંયાથી ખોટું ગઈ હોય 1976માં તો તમારી સરકાર હતી, આજ સુધી નથી મંજૂર થયું, તો ચેન્જ કરી દો ને એને. જ્યાં કાચ છે એને કાચ રહેવા દો, તોડી નાખો બધાને.
તમે તમારે કરવું નથી, ખાલી આક્ષેપ કરવું છે. અમે આક્ષેપમાં માનતા નથી. અમે એટલું જ કહીએ છીએ કે વડોદરા શહેરના નગરજનોના હિતમાં જે બી ઝોન ચેન્જ થયા હોય અને જેને બી બાંધકામ કર્યું હોય વડોદરા શહેરને નુકસાન પહોંચાડવાનું, એ તમામના બાંધકામ તોડી સરળતાથી પાણી નીકળી જાય અને આ શહેરની અંદર પૂર ના આવે એવી પરિસ્થિતિનું સર્જન ના થાય, લોકોનું કરોડો રૂપિયા નુકસાન ના થાય, એ જોવાની વાત છે. આને કર્યું, પેલાને કર્યું, અમે એમાં માનતા નથી. અમે તો શહેરના હિતમાં માનીએ છીએ.
બીજો સવાલ એ છે કે
પુરાવા લાવવાના કે સરકાર પાસે પુરાવા હોય કે કોર્પોરેશન પાસે પુરાવા? આક્ષેપ તો કોઈ ગમે તે કરી શકે. તમારી પાસે પુરાવા હોય, તમારી પાસે આ હોય, અમે તો કહીએ છીએ કે ભૂકી કાંસ હતી ત્યાં, અને તમે કહો છો નથી, તો જૂનો નકશો કાઢો, 50 વર્ષ જૂનો, તો ખબર પડી જશે છે કે નહીં, અને હોય તો તોડી નાખો બધાના. અમે ક્યાં ના કહીએ છીએ કે નહીં તોડો? અમે તો શહેરના હિતની જ વાત કરીએ છીએ કે ભાઈ તોડીને બી લોકોને રાહત મળે, પૂર ના આવે, શહેરની અંદર પાણી ના ભરાય અને કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે, પારાવાર લોકો ઘરબાર વગરના થઈ ગયા છે, એવી પરિસ્થિતિનું ફરી સર્જન ના થાય એ વાત છે.
ભાજપના ધારાસભ્ય કોર્પોરેટરે કીધું કે 1976માં કોંગ્રેસે ભૂખી કાસ નકશામાંથી મિટાવી દીધી સિટીમાંથી અને ભૂખી કાસના ત્યાં ખાલી પ્લોટ આપીને ગેરકાયદેસર દબાણ કર્યું.
કોંગ્રેસના સભાસદો ચેકિંગ કરવા ગયા હતા, એ કરવા ગયા હતા કે અધિકારીઓએ કર્યું છે? અને તમારી સરકાર છે, પારદર્શકતાની વાત કરો છો, મક્કમવાળી સરકાર છે, તો જે અધિકારી કર્યું એને સસ્પેન્ડ કરો, જેલ ભેગો કરો. શહેરના હિતમાં જે કરવું હોય કરો. બિલ્ડિંગો બન્યો તો તોડો, ઝોન ચેન્જ કર્યો તો એને સસ્પેન્ડ કરો, પણ તમે ખાલી આક્ષેપબાજી ના કરો ભાઈ. તમે આક્ષેપબાજી કરીને આ શહેરને સત્યાનાશ કરી દીધો છે. એક એક નગરજન બોલે છે કે સત્યાનાશ વાળી દીધું સરકાર શહેરનું.
Subscribe now and press the bell icon. Never miss an update.